પી.પી. સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા 25 વર્ષ સાયન્સ વિભાગમાં પૂર્ણ થતા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું, જેની અંદર અનેકો લોકો હાજર રહેવા પામ્યા છે. પી.પી. સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા સાયન્સ વિભાગના 25 વર્ષ પૂર્ણ થતા શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહમિલન ચાલો ફરી સૌ સાથે મળીને કાર્યક્રમનું વિશેષ આયોજન અબ્રામા ખાતે આવેલા પી.પી. સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ ખાતે યોજાયો હતો. પી.પી. સવાણી શાળામાં સાયન્સ વિભાગ વર્ષ 1998માં શરૂ કરાયો હતો. આથી પહેલાં વિદ્યાર્થીઓને વરાછા રોડ દૂર સુધી અભ્યાસ કરવા માટે જવું પડતું હતું, જેમાં મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને ખૂબ મુશ્કેલી પડતી હોય, જેને ધ્યાનમાં લઈને વિજ્ઞાન પ્રવાહમાં વધુમાં વધુ વિદ્યાર્થીઓને લાભ મળે તે હેતુથી સંસ્થાના પ્રમુખ વલ્લભભાઈ સવાણી દ્વારા સાયન્સ વિભાગ શરૂ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ વર્ષ 2001માં સાયન્સ વિભાગના વિદ્યાર્થીઓએ મોટી સફળતા મેળવી અને ધોરણ 12ના સાયન્સમાં બોર્ડની પરીક્ષામાં સમગ્ર ગુજરાતના યોગેશ મોરડિયાએ પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી સુરતનું ગૌરવ વધાર્યું હતું. આ પરંપરા અવિરત ચાલુ જ રહી હતી. શાળા સતત છેલ્લા 25 વર્ષમાં કુલ 10,000થી વધુ સાયન્સ વિભાગના વિદ્યાર્થીઓનું ઉજ્જવળ ભવિષ્ય કંડાર્યું છે, જેમાં મુખ્ય મહેમાન તરીકે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, ગુજરાતના શિક્ષણમંત્રી જીતુભાઈ વાઘાણી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તથા પરમ પૂજ્ય નરોત્તમ સ્વામી ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
આજના પ્રોગ્રામમાં પી.પી.
સાથે હર્ષદભાઈ રાજગોરને પણ વિનંતી કરું કે આપ મંચની આગળ ઉપસ્થિત થશો.
સવાણી ગ્રુપ એમ તો જે છેલ્લા 35 વર્ષથી સુરતમાં કાર્યરત છે, પણ જે 12મા ધોરણમાંથી પાસ આઉટ થયેલા વિદ્યાર્થીઓ, એટલે કે એમના 25 વર્ષ અને 25 વર્ષમાં જેમણે પી.પી.
હું આપ ત્રણેય મહેમાનોને વિનંતી કરું છું કે આપ મંચની આગળ જતા રહેજો, થોડા આગળ. આપણે બેનને મંચ ઉપર આવે છે એટલા માટે મંચની થોડા આગળ જતા રહેશો. આપણી વચ્ચે ઉપસ્થિત છે આંબલિયા કાજલબેન, મદદનીશ સચિવ, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ, ગાંધીનગર, જેમણે આજના આપણે સન્માનિત કરવા જઈ રહ્યા છે.
સવાણી ગ્રુપમાં, પી.પી. સવાણી સ્કૂલમાં 12મું ધોરણ પાસ કર્યું છે, તેવા તમામ વિદ્યાર્થીઓનું ગેટ ટુગેધર અને ચાલો બધા એક વખત સાથે મળીએ અને નો સીટ ટુ ડ્રગ્સના થીમ નીચે આજનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે.
ત્યારે ખૂબ ખૂબ તાળીઓથી આપણે આંબલિયા કાજલબેનને વધાવીએ અને જેમ કાકાને પણ વિનંતી કરું કે આપ પણ ઉપસ્થિત થશો. અભિકાકા પણ સન્માનની અંદર જોડાશો.
કેટલા બાળકોને સન્માનિત કરવામાં આવ્યા?
આપ પણ સન્માનની અંદર જોડાશો.
આજે પી.પી.
ખૂબ ખૂબ તાળીઓથી આપણે એમને સન્માનિત કરીએ.
સવાણીમાંથી નીકળેલા ટોટલ બાળકો તો લગભગ 15,000થી વધારે છે, જેમાં 3,000થી વધારે ડૉક્ટર બન્યા છે, આઈઆરએસ બન્યા છે, એક વિદ્યાર્થી આઈએફએસ એટલે ઇન્ડિયન ફોરેન સર્વિસ અને સાયન્ટિસ્ટ, ઘણા બધા ડૉક્ટરો અને ઘણા બધા વિદ્યાર્થીઓ જે માનદ અધિકારીશ્રીની પણ સેવાઓ આપી રહ્યા છે.
આંબલિયા કાજલ, મદદનીશ સચિવ, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ, ગાંધીનગર. એમને આપણે ખૂબ ખૂબ તાળીઓથી વધાવી એમનું આપણે સન્માન પણ કરીએ. આપણી વચ્ચે આજ એક એવા વ્યક્તિ જે ઉપસ્થિત રહેવાના હતા પરંતુ એ ઉપસ્થિત રહી શક્યા નથી. ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસ ઓફિસરમાં સ્પેશિયલ ડ્યુટી પીઆરની અંદર જેઓ કામ કરી રહ્યા છે એવા Ministry of External Affairs, Government of India, Patel Yatin S IFS, એમના માટે જોરદાર તાળીઓ થઈ જાય.
તમામ લોકો આજે પોતપોતાના બેચ પ્રમાણે મળીને એકબીજાની જૂની યાદોને તાજી કરવાના જે આજનો આ પ્રોગ્રામ છે, એમાં મુખ્ય મહેમાન અધ્યક્ષસ્થાને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ એવા સી આર પાટીલ સાહેબ અને સંત શિરોમણી શ્રી નરોત્તમ સ્વામીના અધ્યક્ષસ્થાને નીચે પ્રોગ્રામ.
આજના આ સન્માન સમારોહનું શ્રેષ્ઠ સન્માન એટલે પટેલ યતીન એસ આઈએફએસ, જેમનો હમણાં એક વિડીયો મેસેજ, ઓડિયો મેસેજ અમને મળ્યો છે.
કાર્યક્રમ થકી વિદ્યાર્થીઓને શું સંદેશ આપશો?
એ મેસેજમાં જે છે પણ તમને પણ એમને પણ કહીએ કે આજે એવી મિટિંગની અંદર માહિતી પણ તમને આપી શકાય એમ નથી.
આ કાર્યક્રમ થકી અત્યારે અમારા વિદ્યાર્થીઓ નથી રહ્યા, વિદ્યાર્થીઓ વાલી બની ચૂક્યા છે, ત્યારે એમના બાળકોને માટે શું સંદેશો હોઈ શકે?
એમના માટે એકવાર જોરદાર તાળીઓથી આપણે એમને અભિવાદિત કરીએ.
ત્યારે ડ્રગ્સને લઈને, અત્યારે નવા મોબાઈલને લઈને કે જે અત્યારે જીવન ફાસ્ટ થઈ ગયું છે તે બાબતને લઈને એના જે આ અત્યારે વાલીઓ બની ચૂક્યા છે એ અને એમના બાળકો જે વિદ્યાર્થી બન્યા છે, એમના માટે એક એવો સંદેશો આપવા માગીએ છીએ કે તમે તમારા બાળકોનું ફક્ત પગે લગાડીને નહીં પણ ગળે લગાડીને એમનું જતન કરો, એમને પ્રેમ આપો, હૂંફ આપો અને ખોટા રસ્તે અવળા માર્ગે ન ચડી જાય તેની તકેદારી રાખો.
પટેલ યતીન એસ, આપ પોતાનું સ્થાન ગ્રહણ કરશો. મહાનુભાવને વિનંતી કરું છું, આપ પોતાનું સ્થાન ગ્રહણ કરશો. પટેલ યતીન એસ આઈએફએસ, ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસ, અને એમના વતી સન્માન સ્વીકારવા માટે હું વિનંતી કરીશ અજય માવાણીને કે મંચની આગળ ઉપસ્થિત થઈ સન્માન સ્વીકારશે. ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસ ઓફિસર અને તેઓ પીઆરની અંદર કામ કરી રહ્યા છે. મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ સાહેબશ્રીને વિનંતી કરીશ કે સન્માનિત કરશો. બાપુજીને વિનંતી કરીશ કે આપ પણ.
પી.પી. સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જોડાયા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.